પૂર્વ પ્રેમિકાને ગળા પર બ્લેડ મૂકે અપહરણ કરી લઈ જઈ ગોંધી રાખી બળાત્કાર ગુજારી ભાગી છૂટેલા નરાધમને પોલીસે ઝડપી પાડ્યો છે મૈદરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગત રોજ ઓરિસ્સા બે યુવતીઓ સાડા સાત વાગ્યાના અરસામાં પસાર થઈ રહી હતી ત્યારે ત્યાં દોડી આવેલા બે યુવકો એક યુવતીના ગળા ઉપર બ્લેડ મૂકી દીધી હતી અને તેને પોતાની સાથે લઈ જવા દબાણ કરી દીધો હતો યુવતીઓની ચીસો સાંભળી ત્યાં ટોળું ભેગું થઈ ગયું હતું મામલો સંવેદનશીલ હોય લોકો મુંજાયા હતા પરંતુ એક યુવકે હિંમત દાખવી હતી અને તરાપ મારતા બાવળા ઉપર બ્લેડ લોકો લોકો મળતા યુવતી ત્યાંથી ત્યાંથી વચ્ચે દોડી આવતા હુમલાખોર ફરાર થઈ ગયો હતો ભીડ દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા મેદરપુરા પોલીસ ત્યાં દોડી ગઈ હતી અને બંને યુવતીઓને પોલીસ મથકે લઈ આવી હતી અહીં ભોગ બનનાર વીસ વર્ષે યુવતીએ જણાવ્યું હતું કે હુમલાખોર તેના વતન ઓરિસ્સાનો વતની અને એક સમય પોતાની સાથે અભ્યાસ કરતો પ્રેમી દીપુન રાજુ જેના છે આ શખ્સ તેની ઉપર છેલ્લા ચાર મહિના દરમિયાન વારંવાર અપહરણ કરી બળાત્કાર કરી ચપ્પુની વારંવાર બળાત્કાર કરી ચૂક્યો હોવાનું જણાવતા પોલીસે યૌન શોષણ નો ગુનો નોંધ્યો હતો આ યુવક તેની પાછળ ચાર મહિના પહેલા સુરત આવી ગયો હતો સ્ટેશને ફોન કરી બોલાવી વરાછા વિસ્તારમાં આવેલી ચાલીમાં એક મકાનમાં લઈ જઈ સાત દિવસ ગુંદી રેપ કર્યો હતો ત્યાંથી ભાગીને અમરોલી જતી રહેતા એક મહિના યુવકે અમરોલીમાં જાહેરમાં દવા પી લેતા યુવતીએ તેને હોસ્પિટલમાં દાખલ કર્યો હતો દરમિયાન ફરી પોતાની સાથે યુવતીને લઈ જવા માટે પ્રયાસ કરતા ઘટના બની હતી પોલીસે આરોપી દીપુન જેનાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે